સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં આવીશો ને? દ્વારકાધીશની કૃપા તમારી ઉપર વરસતી રહી સદાયને માટે. ને અમારે અહીંયા જોવા છે ને, પાર્ટનરે ઉઠીને નવો પ્લાન ચાલુ કર્યો. શું પાર્ટનર, શું હાલે?
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આપણા છે ને ગેટ બનાવવાનો છે ને પાણા ઉપાડ્યા છે ને યાર.
પૂછો સોય તો
અહીંયા જો ગેટ બેલા છે ને, બેલા ખડકી દીધા.
હમ
પછી આ ગેટ છે ને આની બાંધી દેવો છે. એટલે આવી જાય, એટલે આવી જાય, એટલે છે ને મેળે આવી જાય ને આમ સીધે સીધો ગેટ થઈ જાય. આ લાકડું છે ને કાઢીને હમ
તે એક કામ કરો ને, પેલા લાકડું કાઢી નાખો એટલે ન્યા વયો જાય. આમણો ગેટ ક્યાં લેવો?
આમ ત્રાહો કરી નાખી લાલે છે ને લાકડું એટલે વાઈડમાં કોણ કાઢવા જાય?
ત્રાહો ન કરાય, ન્યા લાકડું ન્યા હળી ગયેલ છે, આકડી નીકળી જાય.
એ વાઈડમાં ન કરવા જાવે ને પણ ઓલે ઢોરે ન આવે ને પછી આમ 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 થઈ જાય લાંબુ.
પેલો ભલે
એટલું આપણે હાર્વેસ્ટર બધું હોય જાય, ટ્રેક્ટર હોય જાય, હાર્વેસ્ટર હોય જાય, તો આપણે બીજું શું જોઈએ?
તો હાલે.
આ ખોટું ખોટું લાકડું ભાંગી જ જાય છે હવે.
એ બરોબર, તમારી વાત સાચી છે.
એટલે એને પડે છે ને આવું કર્યું, આમ જોજે બરોબર કર્યું.
સારું, અસલ હાઈ ક્લાસ બની ગયું, સરસ.
ટ્રેક્ટરમાં
પાર્ટનર આડાયાનું રહેવા દ્યો અને પેલા છે ને બેલાનું કરી લે. હાલો,
એવું નથી પાર્ટનર, આ છે ને આમ અડાઈમાં જ નળી લઈને ખપારી મારીને ઢગલો કરીને હળગાવી નાખું. આ ચોખ્ખું છે ને આમ ગંધારવાળો છે આપણે યાર.
તો બરોબર છે. પણ હવે તો ઉનાળાનું પછી આ પાન ખરે પાર્ટનર એવું જોઈને બધું.
ઘરે આમાં નૈનું આગળ દી ઘરે મેલું તો
હા, એ બરોબર, લઈ લ્યો ને. હાલો, જો અમારા પાર્ટનરે ભડકા કર્યા હો અટાણે. ઉસો ડુસો થોડાક દે ને થોડાક દે, હાવ બહુ નીકળે હો પાર્ટનર. તો જો ઢગલા કર્યા હાવ.
નીકળે થઈ જાય ને તો ચોખ્ખું ઓલો ને વડલાના પાંદડા નકરા અહીંયા અહીંયા જનાવર છે.
વડલાની પાંદડા જ બહુ ખરે છે પાર્ટનર. ગાડા મોઢે નીકળે પાંદડું પણ કા
ગાડા મોટે ભાઈ હું જનાવર છે ને
જનાવર પૈડા જ રહે ને આમાં. પછી અઘોસેરમાં હરકી જાય, વાઈડ નો હરકે થારું.
નહીં વાંધો આવે. પવન ધીરો છે ને એટલે વાંધો નહીં આવે. જો મિત્રો, કામ તો બધું કરાવે ભેગું, આજ નીંદે હોતી મારી પાસે કઢવી લીધું અહીંયા પાર્ટનરે. પાર્ટનર આમ જાડવો પડે એમ જોઈ લે. આ હું આ રીત કહેવાય એની લાંબી નો કરી દે, પાણી વાળવું, નીંદ કાઢવું. જો આ ઢગલો કરી દીધો, જોઈ લે. હાલો, આજે આપને એવું થયું કે પાર્ટનરને છે ને ચા પાઈ દઈ, ચા બનાવી નાખ્યો હે. પાર્ટનર તમારા તો ચા બનાવી હોય. આમ જો
થોડીક દયા રાખો તમે, કઈ વાંધો નહીં.
કેમ પણ
થોડીક દયા રાખો તો કઈ વાંધો નહીં.
દયા પાણી તો દયા જ રાખી, દયા જેઠાલાલમાં હોય.
ધોરણ વેચ લેજે, સા બનાવી દીધો એટલે અમે સા બનાવી
બનાવી દઉં છું યાર તમને.
કેવા માણસ. એકલા જ ચાપો બનાવી દીધો, બાકી પાર્ટનરે કઈ ઘટે નહીં. જોઈ લ્યો, પિલોર મારી દીધો, પિલોર એને થાંભલી બાંધીને નાળા બાંધી દીધા. પડે બળે તો નહીં, સપોર્ટ આવી જાય થાંભલીનો. થઈ ગયો એકલા ચાપો. મગજનું નકર છે ને આમાં ઢોર કરી જતા, અડધો ખુલ્લો ને અડધો પ્યા. સરસ હો પાર્ટનર, તમારું કામ કાંઈ ન ઘટે,
બરાબર ને? કઈ ઘટે? ઓલા લાકડામાં ત્રણ રાંધવા છે, ત્રણ રાંધવા બાંધી દેવાના.
કાંઈ વાંધો નહીં. હાઈ ક્લાસ બનાવી દીધો, પરફેક્ટ કામ કરી દીધું પાર્ટનર તમે.
ઢોર બોટું ન આવે.
ના નકા ઢોરની રંજાડ વધારે હતી અમારે, ઢોર માણા કૂતરા. હાલો વાડીએથી ઘરે આવી ગયા છે ઈ. અને પાર્ટનર જુઓ, ચીકુની બાકા ચીકી બોલાવે રહ્યા.
ચીકુ હાથમાં આવી ગયું, ચીકુ.
ચીકુ હાથમાં આવી ગયું. તરબૂચ ખાવું તો મોરદો.
જેઠાલાલ જુઓ.
જેઠાલાલ મારને જ જુઓ.
હા,
આ જેઠાલાલ તમને કેમ ગમે બાપ દીકરાને?
મને નથી ગમતું, ઉદયભાઈ ગમે.
હું કા પોપટ ને જેઠો ને તમને આવું જ ગમે, કંઈક માણસ જોવાનું જોઈએ. મને તો ટીવી ગમે જ નહીં.
જેઠાલાલ ના લગન, જેઠાલાલ ના લગન થાય જો સપનામાં.
હે સપનામાં જેઠાલાલ ના નહીં, પોપટલાલ ના,
જો પણ ઓલો પોપટલાલ ને જેઠાલાલ નો હું
પોપટલાલ ના લગ્ન થાય
જો થાય જો.
Hello, good morning, Radhe Radhe.
થાય છે
Hello, Tarak Mehta જોવો.
Tarak Mehta આખો દી તારક મહેતા જ બસ ન જોયા કરે.
એ તારક મહેતા જ જોવાનું હોય.
તો વાંધો ના હોય.
આવા જોવાય જ નહીં. આ હાવ નકામીનું આવે. આમાં જો રામાયણ આવે, આપણા સપ્તાહ ની આવતું હોય, ઘણું આવતું હોય એવું જોવાય. આ તો આ બાપને સાઉથ ના ફિલ્મ ગમે, છોકરાઓને જેઠાલાલ ગમે, અને આપણે કઈ શેમાં ઇન્ટરેસ્ટ જ નથી ટીવી બાબત, જોઈ જ નહીં આપણે.
મહાભારત હા, ઘરે જ આપણે ટાઈમ કાઢવો નહીં યાર.
આ તમે જોયા કરો બીજું હું. અમારા પાર્ટનર ને નાને છે ને કંઈક કંઈક કહું હોય ને એટલે ગમ્યા છે.
એમને ક્યાંક જાવું
ટીવી બહુ જુએ એમ, એટલી ટીવી ન જોવાય પાર્ટનર.
તો બજારે જાવું હોય ત્યાં ટીવી જોવામાં શું વાંધો?
ટીવી જોવાનું કઈ વાંધો નહીં, કઈ નહીં નુકસાની કરે ને.
બજારે કાંઈ ન કરે.
હાલો, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. વાગ્યા છે પાંચ અને પાર્ટનર કાલ ખાટલો રિપેર કરવા મૂકી આવ્યા હતા, પાયા રેણ ભાંગી ગયું હતું તે એની જુઓ એ પાટી છે ને ભરે છે. કા પાર્ટનર સારું ને?
સારું નથી.
કા સારું નથી?
તમારે ખાટલા ભરાવવા, ખાટલા હમા કરાવવા, તમારે બધું અમારી પાસે કરાવવાનું છે. તો આંગળી અડી ગઈ, બંધ પડી ગઈ.
લ્યો માઇકનું મોઢું તો આમ છે પાર્ટનર.
ક્યાંય નથી, અહીંયા જ છે. જો ખાટલો રેડી.
ખાટલો રેડિયો
પચાસ રૂપિયા થાય.
કેટલા ભરવાના?
પચાસ પચાસ ભરવાના પચાસ રૂપિયા હો ભાઈ.
તો મૂકી દો પાર્ટનર, આ મોંઘું પડે.
તો હા, તમારો ખાટલો અહીંયા કઈ છે જ નહીં. અહીંયા ભરી લ્યો તો હું જોવો હવે ઊભો ઊભો.
જોયું ને અમારા પાર્ટનર, પાર્ટનરની ફી
નહીં, ના ના, તમે તમે એમ કહો ભરી લ્યો, ભરી લ્યો, હાલો હવે નથી ભરવું.
ભરી લ્યો, ભરી લ્યો, એમ ન કરે, ભરી લ્યો, ભરી લ્યો પાર્ટનર.
શેડે આવતા હવે તમે એમ કહો ભરી લ્યો, ભરી લ્યો, એમ એમ હું કાંઈ હાલે નહીં એમ.
ડાયા ડાયા વાલા પાર્ટનર.
તમારે હાવ લડી જ લેવું હાવ.
ડાયન વાલા જ હોય કે ગાંડા ન હોય કોઈ.
બહુ થાય કામ એટલે કેવું પડે,
કામ કઢવું એટલે ડાયા જ હોય ને ગાંડા એ.
ઓછું કામ એમ. આવું તમારા ઘરમાં કોઈનું કામ નથી, મારા પાર્ટનર એવા.
તમારા કઢવી જ લેવા હે કામ. ઘીરે કાંઈ
આ તો હું છે તમને આવડે ને અટાણે ઈ જ છે ને, જેને આવડતું હોય એની જ ઓળખ છે અટાણે.
કાંઈ તમે કાંઈ ઘીરે રે કાંઈ ઘીરે હોય ને કાંઈ તમે પોતળું નાખો
આમાં જેવાનું શું આવડે તમે આવું કરે?
ખાતા.
એ તો ખાતા આવડે, એ તો આમાં બધા જોતા છે, એ કહેતા છે બિચારા. ખાટલે પાટલે જ છે અમે આવું પાર્ટનર.
હા હાલો તો હાલો, તમારો ખાટલો ભરાઈ ગયો, ખેંચવાનું કામ તમારું છે હવે.
ભરાઈ ગયો, કેસ આવી ગયો હવે ભેરા ભેરી.
ના હવે હું ખેંચાવે નહીં.
જો સરસ મજાનો ખાટલો ભરી દીધો હો પાર્ટનરને. ઉડે તો જ આવો પાર્ટનર.
પાંચ મિનિટમાં દોઢ કલાક કીધું આમ ને જેમ ને પૂરું ઠીક.
હા પણ તો હાલો ખેસ આવી ગયો, હાલો બે જણા કરી.
ખેંચી લ્યો. ના એ તું ઉદય ખેંચી
હાલો હાલો હાલો.
હજી એ કરાવી લે એટલે કાંઈ નહીં.
એ કરવું તો પડશે ને, અધૂરા પૂરા કરવા પડે, અધૂરું ન મૂકીને જવાય.
કે ચાલે પેલો.